ગૌરી વ્રતને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બજારમાં તૈયાર જવારાનું વેચાણ શરૂ. ગૌરી વ્રત અથવા જયા પાર્વતી વ્રત એ ખાસ કરીને ગુજરાતી બ્રાહ્મણ સમાજમાં અને હિન્દુ પરિવારોમાં મનાવાતું પવિત્ર વ્રત છે. મુખ્યત્વે કુંવારી કન્યાઓ અને મહિલાઓ ભગવાન શિવ અને માતા પાર્વતીના સુખી વૈવાહિક જીવન અને સુપાત્ર પતિની કામના માટે આ વ્રત રાખે છે અને નાની બાળકીઓ દ્વારા પાંચ દિવસનું પૂરા વ્રત રાખવામાં આવે છે, સાથે મીઠા વગરનું ભોજન કરતી હોય છે. ત્યારે ગૌરી વ્રત પહેલા જ્વારા તૈયાર કરવામાં આવતા હોય છે, ત્યારે વડોદરા શહેરના બજારોમાં તૈયાર જ્વારા જોવા મળી રહ્યા છે. આ જ્વારામાં પાંચ પ્રકારનું ધાન્ય ઉપયોગમાં લેવામાં આવ્યું હોય છે, ત્યારે નાની બાળકો તૈયાર જ્વારા લેવા આવતી હોય છે. રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે ગત વર્ષ કરતાં આ વર્ષે વધુ મોટા અને સસ્તા તૈયાર મળી રહ્યા છે. આ વર્ષે રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા પાંચસોથી વધુ જ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. વધુમાં રાકેશભાઈએ પ્રજાપતિ જણાવ્યું.
હા, હવે નજીકના દિવસોમાં ગૌરી વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે. એ નાની નાની છોકરીઓ, બાલિકા પોતાનો પતિ સારો મળે, વર સારો મળે એ માટે ગૌરવનું વ્રત કરતી હોય છે. હવે એક જમાનો હતો કે ઘરે ઘરે જે ગૌરો તૈયાર અરે વાવતા હતા. હવે જમાનો એવો આવી ગયો છે કે તૈયાર મળતી થઈ ગયો છે. ઘણો ક્રેઝ સારો છે. હવે અમે છે ને ગૌરો જે વાવતા વખત અમે પાંચ ધાનનો ઉપયોગ કરતા હોય છે. એમાં જે કે ઘઉં છે, જવ છે, તલ છે, વાલ છે, એ એવી રીતે ઉપયોગ કરીને જવારા ઉગાવતા હોય છે.
શું હવે આ વખતે શું નવો ટ્રેન્ડ આવ્યો છે?
નવો ટ્રેન્ડમાં એવી એવું છે કે ગોરો તૈયાર થઈ ગઈ છે ને હવે જે પહેલાં લાકડાના બી આવતી હતી, હવે લોકો પ્લાસ્ટિકમાં પણ એ લોકો અમે ઉગાડતા થઈ ગયા છે. જેવો જેવો ગ્રાહકની ડિમાન્ડ હોય છે એ રીતે અમે ઉગાડતા રહીએ છીએ.
ના, પ્લાસ્ટિક તરફ જો વળ્યા છે તો પ્રદૂષણ?
પ્રદૂષણ તો નથી રહેતો, પણ એવો બી એમ એમાં પણ અલગ અલગ જાતના કુંડા આવતા હોય છે અને છાબડીઓ ટાઈપ જ આવતી હોય છે, એ રીતનું વધતું હોય છે આમાં.
ભાવમાં કોઈ ફેરફાર?
ભાવમાં તો જે ગયો વખત હતો એંસી સો ને એ રીતના જ ભાવ છે, મતલબમાં તૈયાર.